સમાચારમાં આગળ વાત કરીએ સુરતની. અહીં દુષ્કર્મના બે આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. રાજસ્થાનની યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. રાંદેરમાં બર્થડે સેલિબ્રેશનના બહાને દુષ્કર્મ કરવામાં આવ્યું. રાંદેર પોલીસે બે નરાધમોની ધરપકડ કરી છે. મિત્રના જન્મદિવસને લઈ યુવતી રાજસ્થાનથી સુરત આવી હતી. યુવતીને વીસ દિવસ સુધી બંધક બનાવી ઇન્જેક્શન આપી વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. રાજસ્થાનમાં જીરો નંબરથી ફરિયાદ સુરત ટ્રાન્સફર કરવામાં આવી હતી. તો રાજસ્થાનની યુવતી સાથે દુષ્કર્મની ઘટના બની હતી.
રાજસ્થાનની એક યુવતીને સોશિયલ મીડિયા પર સુરતના યુવાન સાથે મિત્રતા કરવી ભારે પડી હતી. મિત્રતા થયા બાદ સતત સંપર્કમાં હતી અને સુરતના યુવાને જન્મદિવસ હોવાને લઈને આ યુવતીને રાજસ્થાનથી સુરત બોલાવી હતી. જોકે સુરત આવેલી યુવતીને આ યુવાન અને તેના મિત્ર દ્વારા બંધક બનાવવામાં આવી હતી. નશીલા પદાર્થોના ઇન્જેક્શન આપી તેનું વીસ દિવસ સુધી શારીરિક શોષણ કરવામાં આવ્યું હતું. જોકે યુવતી અહીંયાથી બચીને નીકળી ગઈ, રાજસ્થાન પહોંચી હતી અને રાજસ્થાન પોલીસમાં પોતાની સાથે બનેલી ઘટનાની એક ફરિયાદ આપી હતી. જોકે આ ફરિયાદ રાજસ્થાનની કોટા પોલીસે દાખલ કરી સુરત મોકલી હતી અને સુરત પોલીસે ફરિયાદના આધારે આરોપીઓની ધરપકડ કરી છે. કહી શકાય કે હોટલમાં વેટર તરીકે કામ કરતો આ યુવક સોશિયલ મીડિયા દ્વારા યુવતીના સંપર્કમાં આવ્યો હતો અને યુવતી મિત્રની બર્થડેને લઈને સુરત આવી હતી. જોકે આ મિત્રતા યુવતીને ભારે પડી છે, પણ ફરિયાદ દાખલ થતાની સાથે જ કહી શકાય પોલીસે આ મામલે ગુનો દાખલ કરી બે આરોપીઓની ધરપકડ કરી છે. કેમેરામેન જીગર ગોલ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી.
તો ગીર સોમનાથમાંથી સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો ઝડપાયો. ઉનાના ગાંગડા ગામે આ શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. શંકાસ્પદ સરકારી અનાજ ભરેલી છકડો રિક્ષા ઝડપાઈ હતી. પુરવઠા વિભાગે કાર્યવાહી કરી અને છકડો રિક્ષા સહિત એક પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આગળ વાત કરીએ, બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં તેર હજારથી વધુ ઓપીડી નોંધાઈ છે. મલેરિયા, ડેન્ગ્યુના પણ એક એક કેસ નોંધાયા છે. ડાયરિયાના પણ છવ્વીસ કેસ નોંધાયા હોવાનું સામે આવ્યું. બાળકોની રોજની સો ઓપીડી નોંધાય છે. બાળકોમાં પણ શરદી, ઉધરસ અને તાવના કેસોમાં વધારો થયો છે.
ગયા અઠવાડિયામાં લગભગ તેર હજાર અને ચોત્રીસ દર્દીઓ ઓપીડીના આઉટડોર પેશન્ટ તરીકે નોંધાયા તથા એક હજાર અને બાસઠ દર્દી દાખલ દર્દી તરીકે ગયા અઠવાડિયામાં જીએમઈઆરએસ હોસ્પિટલમાં નોંધાયા. તથા જો આ ડિઝીઝની વાત કરું તો ડેન્ગ્યુના લગભગ તે અઠવાડિયામાં સુડતાલીસ દર્દીના લોહીના નમૂના શંકાસ્પદ તરીકે લેવામાં આવ્યા આવેલા, તેમાંથી ફક્ત એક દર્દીનો રિપોર્ટ પોઝિટિવ હતો. તે જ રીતે મેલેરિયાના ચારસો ને દસ લોહીના નમૂના દર્દીના લેવામાં આવ્યા, તેમાંથી એક દર્દીનો રિપોર્ટ પોઝિટિવ હતો.
તો ખોટા ખર્ચાઓ પર કાપ મૂકવા ઠાકોર સમાજે નવું બંધારણ અમલમાં મૂક્યું છે, જે બંધારણનો સ્વીકાર સરહદ પાર પાકિસ્તાનમાં પણ થયો છે. પણ બનાસકાંઠામાં ઠાકોર સમાજના નવા બંધારણનો છેડ ઉડતો જોવા મળ્યો. એક મહિનાની અંદર જ બંધારણના નિયમો તૂટ્યા, જેને લઈને હવે સમાજમાં રોષ ફેલાયો છે.
ઠાકોર સમાજના નવા બંધારણના ધજાગરા. પ્રતિબંધ હોવા છતાં ડીજે સાથે વરઘોડો કાઢ્યો. શું સમાજની શિખામણ ઝાંપા સુધી? ઠાકોર સમાજનું નવું બંધારણ અમલમાં આવ્યા બાદ બંધારણના બે પાસા જોવા મળ્યા છે. એક તરફ રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરે બંધારણ અનુસાર દીકરીના લગ્ન કર્યા, તો બીજી તરફ જાબડિયા ગામમાં ઠાકોર પરિવારે છડે ચોક બંધારણનો છેદ ઉડાડ્યો. ડીજેના તાલે નીકળ્યો વરઘોડો, ડીજેના તાલે નાચતા લોકો. જાબડિયા ગામે ઠાકોર સમાજના નવા બંધારણનો જોઈ લો કેવી રીતે ઉલાળ્યો થઈ રહ્યો છે. ઠાકોર સમાજના નવા બંધારણમાં ડીજે પર પ્રતિબંધ હોવા છતાં ડીજે સાથે વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં ઠાકોર સમાજના લોકો ભારે ભરખમ ટ્રકમાં સેટ કરેલા ડીજે પર મોટા અવાજે ડીજે વગાડી પોતાનો શુભ પ્રસંગે વરઘોડો કાઢી અને તેઓ વિડીયો પણ બનાવી રહ્યા છે. કોઈ સિંગર ડીજે પર ટ્રકમાં ચડીને ગીત ગાઈ રહ્યા છે. હજારોની માત્રામાં એકઠા થયેલા લોકો ડીજેના તાલે ઝૂમી રહ્યા છે. એટલું જ નહીં, કેટલાક શખ્સો ખુલ્લી તલવાર સાથે નાચતા વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યા છે અને ત્યારે આ મુદ્દે સમાજના જ કેટલાક લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો. ઠાકોર સમાજે નવા બંધારણમાં લગ્ન અને અન્ય શુભ પ્રસંગોમાં ડીજે પ્રથા પર સંપૂર્ણપણે પ્રતિબંધ લાગુ કરવાનું નક્કી કર્યું. જો કે આ નિયમનો તાજેતરમાં છેદ ઉડાડ્યો હોય તે સમાન દ્રશ્યો બનાસકાંઠામાં જાબડિયા ગામમાંથી સામે આવ્યા, જ્યાં સમાજે નક્કી કર્યા પ્રમાણે પ્રતિબંધ હોવા છતાં ભારે ઘોંઘાટવાળા ડીજે સાથે વરઘોડો નીકળ્યો. બનાસકાંઠા ડીસાના જાબડિયા ગામના કેટલાક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં આ ઘટનાનો વિડીયો વાયરલ થતા ઠાકોર સમાજમાં ભારે રોષ છે. પ્રતિબંધ હોવા છતાં ડીજે સાથે વરઘોડો નીકાળતા ઠાકોર સમાજે સોશિયલ મીડિયામાં ભારે બળાપો કાઢ્યો. નવા બંધારણના નિયમોના કડક અમલનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ ગણતરીના દિવસોમાં જ આ દાવાનો ઉલાળ્યો થઈ ગયો. જો કે ડીજે સાથે વરઘોડો કાઢનારા બચાવ કરતા જોવા મળ્યા.
નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી, જય સદારામ બાપા. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે. તો મિત્રો, તમે બધા જે આપણે જે સોળ નિયમોનો બંધારણ થયું છે એમની પોસ્ટ હું તમને આ વિડીયોમાં મૂકું છું, તમે બધા વાંચી લેજો. આપણે સોળ જે નિયમ બનાવ્યા એમાંથી એક પણ નિયમનું આપણે ઉલ્લંઘન નથી કર્યું અને તમે થોડું ધ્યાનથી વાંચી અને જોજો તમારું શું કહેવું થાય છે. અને જે અમારા વિરોધીઓ છે એ તો વિડીયો બનાવે જ છે કે અમને ઉલ્લંઘન કર્યું છે, પણ તમે બધા આ પોસ્ટ વાંચો અને જે આપણે સોળ મુદ્દા છે અમે એક પણ મુદ્દાનું ઉલ્લંઘન નથી કર્યું. બધાને.
અત્યારે અમે ઝાબડિયાથી જોન લઈને આવ્યા છે, પણ અમે પંદર હજારમાં જે લંઘા કર્યા એ લંઘા લઈને આવ્યા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી. નિયમની અંદર એવું હતું કે અમે જોનમાં ડીજે લઈને ના જાવ, પણ અમે અત્યારે ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો, અત્યારે બીજી જોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે એમ. અને એક ખાલી મામૂલી ડીજે ગોમાં અમારી પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ, એમાં તમે કોઈ દેશદ્રોહી ગદ્દાર ને આન તે ઘણું બધું બોલી ગયા છો. એટલે કોઈ બી નિયમ કરો તો વિચારીને કરો ને ચોખવટ કરો.
ડીસા તાલુકાના જાંબડિયા ખાતે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર જે કલાકાર તરીકે ઓળખાય છે, એમના પરિવારમાં પ્રસંગ હતો તો એમણે લગ્ન પ્રસંગમાં લાઈવ ડીજે સાથે વરઘોડો કાઢી અને ઠાકોર સમાજના બંધારણને ઉપરવટ જઈ અને એમનો પ્રસંગ કર્યો છે, બંધારણનું ઉલ્લંઘન કર્યું છે, બંધારણને માન્ય રાખ્યું નથી. ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજમાં ખૂબ